શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને દ્વારકામાં આવેલા દ્વારકાધીશ મંદિર ઉપર લહેરાતી 52 ગજની ધજા કેમ ફરકાવવામાં આવે છે તે જાણીશું. દ્વારકામાં ભગવાન દ્વારકાધીશનું મંદિર હજારો વર્ષ પહેલાં દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણની રાજધાની હતી. આ મંદિરમાં દરેક પૂજાની સાથે ધજા પૂજનનું પણ વિશેષ મહત્વ છે. દ્વારકાધીશ મંદિરની ખાસિયત એ છે કે પવન ભલે ગમે તે દિશામાં હોય, પણ ધજા હંમેશા પશ્ચિમથી પૂર્વ તરફ જ લહેરાય છે. આ ધજા 52 ગજની હોય છે, માટે ઘણા કિલોમીટર દૂરથી સ્પષ્ટ તેને જોઈ શકાય છે. હવે આટલી 52 ગજની ધજા શા માટે લહેરાવવામાં આવે છે? પૌરાણિક કથા અનુસાર દ્વારકામાં 56 પ્રકારના યાદવોએ શાસન કર્યું હતું. દરેકને પોતાના મહેલ હતા અને દરેકના મહેલ ઉપર પોતાની નિશાની રૂપમાં ધજા હતી. 56 યાદવોમાં મુખ્ય ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ, અનિરુદ્ધ અને પ્રદ્યુમ્ન હતા. આ ચાર ભગવાન હોવાને કારણે તેમના મંદિરો બનાવવામાં આવ્યા હતા અને બાકીના 52 પ્રકારના યાદવોના પ્રતિરૂપે ભગવાન દ્વારકાધીશના મંદિર ઉપર 52 ગજની ધજા ફરકાવવામાં આવે છે. તેવી જ રીતે ગોમતી નદીના મંદિરની સામેથી દ્વારકાધીશના મંદિરમાં પ્રવેશ માટે 56 પગથિયાની સીડી બનાવવામાં આવી છે. દ્વારકાધીશ મંદિર ઉપર ધજા ચઢાવવાની, ઉતારવાની અને દક્ષિણાનો હક અબોટી જ્ઞાતિના બ્રાહ્મણોનો છે. દ્વારકાધીશ મંદિર ઉપર દિવસમાં ત્રણ વાર ધજા બદલવામાં આવે છે, સવારે, બપોરે અને સાંજે. દર સમયે અલગ અલગ સપ્તરંગી એટલે સાત અલગ અલગ રંગની ધજા લહેરાવવામાં આવે છે. ભગવાનનો રંગ મેઘ સમાન હોવાથી તેમની ધજા મેઘધનુષ્ય જેવી સપ્તરંગી હોય છે. જો ધજાના માત્ર દર્શન કરવામાં આવે તો પણ ભગવાન દ્વારકાધીશ પ્રસન્ન થઈ અને આશીર્વાદ વરસાવે છે. આવી રીતે ભગવાનની ધજાના દર્શન કરવામાં આવે તો ભગવાન દ્વારકાધીશ પ્રસન્ન થઈને આશીર્વાદ વરસાવે છે. બોલો શ્રી દ્વારકાધીશની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.